બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના જાળીલા ગામે દલિત યુવકનો મૃતદેહ મળતા ચકચાર. ગત મોડી રાત્રે જાળીલા ગામે પાણીની ટાંકી પાસેથી યુવાનનો મળ્યો હતો મૃતદેહ. જાળીલા ગામના હર્ષભાઈ મનજીભાઈ સોલંકીનો મૃતદેહ હોવાનું સામે આવ્યું. હર્ષદ સોલંકીને કોઈ અજાણ્યા શખ્સોએ ફોન કરીને બહાર બોલાવેલ, પરંતુ મોડે સુધી હર્ષ પરત ઘરે ન આવતા તપાસ કરતા મૃતદેહ મળ્યો હોવાની પ્રાથમિક માહિતી. યુવકની હત્યા થઈ હોવાનું પરિવારજનો પાસેથી મળી રહી છે પ્રાથમિક માહિતી. યુવકના મૃતદેહ પર નિશાનો હોવાની પ્રાથમિક માહિતી. રાણપુર પોલીસ ઘટના સ્થળે પહોંચી મૃતદેહને પીએમ માટે બોટાદ સરકારી હોસ્પિટલ ખસેડી તપાસ હાથ ધરી. મોટી સંખ્યામાં દલિત સમાજના આગેવાનો અને મૃતકના પરિવારો હોસ્પિટલ ખાતે થયા એકઠા. અહેવાલ રોહિત આર જતાપરા. વધારે સમાચાર જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
મારું નામ સોલંકી મહેશ ભીખાભાઈ.
મહેશભાઈ, શું ઘટના બની?
રાત્રે સાડા નવ પોણા દસે મારા ભાઈને ફોન આવ્યો, એના ભાઈબંધનો ગમે એનો હોય કે બહાર આવો. એ સાડા દસે બહાર ગયો, સાડા નવે, સાડા નવ પોણા દસે. ત્યાં એના પપ્પાની આદત છે કે અડધી કલાક, પંદર મિનિટ, વીસ મિનિટ પછી ફોન પાછળ કરે, તો મોબાઈલ આવતો સ્વિચ ઓફ. એટલે અમે પછી પાછી દસ પંદર મિનિટ પછી રાહ જોઈ, પછી અમે પાછા ગોતવા નીકળ્યા તેને. તો ગોત્યો ઘણો, પછી ગામના સીસીટીવી કેમેરા જોયા તો તેમાં પણ જાતો જ દેખાણું, બીજું કંઈ દેખાણું નહીં. પછી રાતે બે વાગે અમારી ગાડી હતી ને ત્યાં બહાર પડેલી અમે સબની પાછળ જોઈ, તો ગાડી જોતા અમે અંદર ગયા તો અંદર મરેલી હાલતમાં એ જોવા મળ્યો અમને.
તમારા ભાઈ મૃત્યુમાં કાંઈ નિશાન ખરા કાંઈ લાગતું?
લાશ હારે બચકાના નિશાન છે, ચાકુ મારી તેના નિશાન છે, હાથ ભાંગી નાખ્યો છે, ગળકી દબી હતી ત્યાં હાથના નિશાન છે.
મારું નામ પરમાર વિશાલ નાનજીભાઈ. આજે ઘટના બની તે મૃતક હર્ષદભાઈ મનજીભાઈ સોલંકી, રહેવાસી જાળીલા ગામના વતની. તેનો મિત્રનો રાતે સાડા નવ પોણા દસે કોલ આવ્યો હતો કે તું બહાર આવને, કામ છે. તો તે બહાર ગયેલો, પછી તે કોઈ પંદર વીસ મિનિટ થઈ ઘરે પરત ન આવ્યો. તો તેના પપ્પા એને કોલ કર્યો તો ફોન સ્વિચ ઓફ આવતો હતો. તો તેના ભાઈઓને બધા એને જોવા ગયા કે ક્યાં ગયો, તો મળેલ નહીં. પછી રાતે લગભગ બે વાગ્યાની આસપાસ તેની ગાડીના વાવડ મળ્યા જાળીલા સબસ્ટેશનની બાજુમાં. તો ગાડીની આસપાસ ચેક કરતા એની ડેડ બોડી સબસ્ટેશનમાંથી મળી. ત્યાં આજુબાજુથી તેના ચંપલ અને મોબાઈલ પણ મળી આવેલો હતો અને તેના હાથના ભાગે ઈજા છે, પેટના ભાગે, ગળાના ભાગે પણ ઈજા છે, તેના એના કપડાં પણ ફાટેલા હતા. અમે હાથ ભાંગી નાખેલો છે અને એમ અત્યારે એને પીએમ માટે બોટાદ સોનાવાલા હોસ્પિટલમાં લાવેલા છે.
જગદીશભાઈ એમ ચાવડા, ગઢડા વિધાનસભાના પૂર્વ ઉમેદવાર. ગઈકાલે સાંજે દસ વાગે રાણપુર તાલુકાના જાળેલા મુકામે અમારા દલિત સમાજના હર્ષદભાઈ મંજીભાઈ સોલંકી ગુમ થયેલ હતા. એમના વાલીઓએ, પરિવારજનોએ શોધખોળ કરતા રાત્રે બે વાગ્યાના સુમારે એમની લાશ જાળેલા મુકામે લાશ મળી હતી.
લાશ મળ્યા બાદ આજે સવારે રાત્રે સોનાવાલા હોસ્પિટલમાં બોડીને લાવ્યા હતા. જ્યાં સુધી હત્યારાઓ નહીં પકડાય ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવામાં આવશે નહીં એવી અમારી દલિત સમાજ, બોટાદ જિલ્લા અને ભાવનગર દલિત સમાજે નિર્ણય કર્યો છે. આ બાબતે ફરીવાર આવો બનાવ ન બને અને આ બાબતે બોટાદના એસપી તથા રેન્જ આઈજી ને નમ્ર વિનંતી કે તાત્કાલિક એ લોકોની ધરપકડ કરવામાં આવે અને આકરામાં આકરી સજા થાય એવી અમારી માગણી છે.
પરિચય આપનો.
હું કીર્તિ ચાવડા, રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ, બોટાદ જિલ્લા પ્રમુખ.
કીર્તિભાઈ, જાળીલા ગામમાં એક સગીરનો મૃતદેહ મળ્યો છે, શું છે ઘટના, શું છે,
હર્ષદ સોલંકી નામનો યુવાન છે, આશાસ્પદ યુવાન કે જે કોલેજ કરતો હતો. ગઈકાલે સાંજે નવ સાડા નવની આજુબાજુમાં એની ઉપર એક કોલ આવેલ એના ફ્રેન્ડનો, એવું ઘરેથી કંઈ નીકળેલ કે હું થોડી વારમાં આવું છું, અને થોડી વાર પછી એક કલાક બે કલાક સુધી ઘરે ના આવ્યો અને ફોન બંધ આવ્યો, એટલે તપાસ કરતા જાળીલા ગામના જે અનુસૂચિત જાતિના સ્મશાન છે ત્યાંથી એની લાશ અમને ત્યાંથી મળેલી. એ લાશ લઈ અને અમે સોનાવાલા આવી અને અત્યારે એના પીએમ માટેની તૈયારી થઈ રહી છે.
શું છે આ ઘટના, શું છે આજે એમ ખરેખર હત્યા છે કે શું છે?
ના ના, આમ પ્રાથમિક ધોરણે જોવામાં આવે તો એ યુવાનને છરીથી મારેલો છે, બાજુમાં છરી પડેલી છે, એના પ્રાઇવેટ પાર્ટ ઉપર પણ મારવામાં આવેલો છે અને બચકા ભરી અને પગ પણ ભાંગી નાખવામાં આવેલ છે.
પોલીસનું શું કહેવાનું?
હવે પોલીસની તપાસ ચાલુ છે, પ્રશાસનની. હવે તપાસના અંતે શું નિર્ણય આવે છે એ તો જોવાનું રહ્યું, પણ મૃતદેહ સમાજની જ્યાં સુધી એ આરોપીઓ જે છે એની ધરપકડ કરવામાં ન આવે અને આ પીડિત પરિવારની અમુક સમાજના આગેવાનો ભેગા થઈ અને થોડીક માંગણીઓ જે છે એ માંગણીઓ સ્વીકારવામાં નહીં આવે ત્યાં સુધી અમે આ લાશનો સ્વીકાર કરવાના નથી.
મૃતદેહ હાલ અહીંયા છે, સમાજનો શું નિર્ણય છે?